ગોંડલ માર્કેટ યાર્ડની મગફળી હવે સાત સમુદ્ર પાર રશિયા પહોંચશે. રશિયાની ચોકલેટ ઉત્પાદક કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર અને તેમની ટીમે માર્કેટ યાર્ડની કામગીરી, મગફળીની ગુણવત્તા, સંગ્રહ વ્યવસ્થા, ગ્રેડિંગ પ્રક્રિયા અને ખરીદ વેચાણની પદ્ધતિ અંગે વિસ્તૃત માહિતી મેળવી. યાર્ડમાં ઉપલબ્ધ મગફળીની ગુણવત્તા અને ઉત્પાદન પ્રક્રિયા જોઈ રશિયન વેપારીઓએ સંતોષ વ્યક્ત કર્યો. યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયાએ માહિતી આપી કે રશિયાના વેપારીઓ મગફળી ખરીદી માટે આવ્યા. આગામી દિવસોમાં મોટા પાયે મગફળીની ખરીદી થવાની સંભાવના છે. વિદેશી બજારમાં માંગ વધવાથી ખેડૂતોને પોષણક્ષમ અને યોગ્ય ભાવ મળશે, જેનાથી ખેડૂતોની આર્થિક સ્થિતિમાં સુધારો થશે.
કે વર્લ્ડની સૌથી મોટું મગફળી જેની રિક્વાયરમેન્ટ છે, અંદાજિત 4 લાખ ટન જેવી મગફળી એને વાર્ષિક જોઈ છે અને વર્લ્ડના કેટલાય દેશમાંથી જે મગફળી લે છે, એ લોકો વેપારીઓ આપણે ત્યાં આવ્યા અને આપણા માટે ગૌરવની વાત છે કે આપણા ખેડૂતનો માલ આવી વર્લ્ડની સૌથી મોટી બ્રાન્ડની અંદર જો આપણો માલ જાય તો આપણા ખેડૂતોને પણ ફાયદો થાય. અને ધીમે ધીમે માર્કેટિંગ યાર્ડ આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ એ લેવલે લઈ જાય છે અને આપણે હજી એવા પ્રયત્ન કરીએ છીએ કે વર્લ્ડની તમામ મોટી મોટી કંપની ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવે, આજુબાજુના ખેડૂતોને અને આપણા ખેડૂતોને સૌથી વધારે ફાયદો થાય એના માટે આપણી ખૂબ જ ઈચ્છા અને અપેક્ષા પણ હોય. તો આજે આપણા માટે ખૂબ જ આનંદની વાત છે કે રશિયાની કંપની અને રશિયાના લોકો એ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મગફળી માટે આવ્યા, એના માટે આપણા માટે ખૂબ જ આનંદની વાત.